તિરુપતિ મંદિરમાં પહેલા પ્રાણીની ચરબીના કારણે વિવાદ થયો અને હવે પ્રસાદમાં તમાકુ હોવાના દાવા થયા છે. ફરી વિવાદ થયો છે. એક ભક્તના દાવાના કારણે ફરી એકવાર સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. તેલંગાણાના ખમ્મ જિલ્લાની એક મહિલા ભક્તે દાવો કર્યો છે કે તેણીએ તિરુપતિ મંદિરમાંથી ઘરે લાવેલા પ્રસાદમાં તમાકુ મળી આવ્યું. મહિલા તેના પડોશીને વહેંચવા માટે મંદિરમાંથી આ પ્રસાદ લાવી હતી. જો કે મંદિર પ્રબંધન દ્વારા સત્તાવાર નિવેદન નથી આવ્યું. બીજી તરફ જે પ્રસાદ વિવાદ થઈ રહ્યો છે તિરુપતિ બાલાજીના પ્રસાદને લઈ, ભાજપના નેતા સુબ્રમણ્યમ સ્વામીએ તિરુપતિ લાડુ બનાવવામાં પ્રાણીઓની ચરબીના કથિત ઉપયોગની તપાસ માટે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી લખ્યું છે, મેં પીઆઈએલ દાખલ કરી સુપ્રીમ કોર્ટને મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ દ્વારા લગાવવામાં આવેલા પાયા વિહોણા આરોપોની તપાસના નિર્દેશ આપવાની માંગ કરી છે. નાયડુએ આરોપ લગાવ્યો છે કે તિરુપતિ તિરુમાલા મંદિરના પ્રસાદમાં પ્રાણીઓના માંસ અને અન્ય સડેલા પદાર્થોની ભેળસેળ કરવામાં આવે છે. રિપોર્ટમાં પણ તે સામે આવ્યું છે. ભક્તોમાં ગભરાટ છે. એ સુબ્રમણ્યમ સ્વામી દ્વારા આ અરજી કરવામાં આવી છે. જો કે રાજનીતિ પણ આ જ મુદ્દે તેજ થઈ રહી છે, પરંતુ હાલ તિરુપતિ બાલાજી મંદિરનો પ્રસાદ વિવાદમાં આવ્યો છે તમાકુના કારણે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.